વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાપતિ વંદે સૂર્ય શશાંકવૈનયનમ વંદે મુકુંદમ પ્રિયામ વંદે ભક્તજનાર્થ શિવવરદં વંદે શિવાં શંકરમ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. અમારા સાંઢીડા મહંત ધીરુપુરી બાપુ અહીંયા હાજરી આપેલ છે અને તેઓ આવા કાર્યની અંદર વધારે સહભાગી થઈ એકબીજાના જોડલાને જોડાણ કરી દે છે. આ ધીરુપુરી બાપુ નિસ્વાર્થે પોતાના ખર્ચે અને પોતે પોતાનો સમય બગાડી સમય ફાળવે છે. ગમે ત્યાં સારું કાર્ય હોય, આપણા લગ્ન હોય જ્ઞાતિના, ત્યાં પોતાનો અવશ્ય ફાળો હોય છે. એવા અમારા ધીરુપુરી બાપુ પોતે થોડા અશક્ત થઈ ગયા છે, પણ છતાં તેઓ હાજરી ચૂકતા નથી. એવા અહીંયા બધા મહેમાનો પણ સારી રીતે હાજરી આપી છે. ભલે અત્યારે તો આપણે વેવિશાળ સંબંધિત કામ છે, તોય પણ આપણે ઘણા મહેમાનો અહીંયા આવેલા છે. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.